ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની સાતમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક પોરબંદર અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પૂર્વ પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ જાડેજાના દીકરી એમાની બાનું સાત વર્ષ પહેલા અકાળે અવસાન થતા તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પેને તેમની સ્મૃતિમાં માનવ જીવન જિંદગી અમૂલ્ય છે જ્યાં લોહીનું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની લોહીની જરૂરિયાતને જરૂરિયાતને પહોંચી પહોંચી વળવા એક જ માત્ર ઉપાય રક્તદાન છે તેવા ભગીરથ કાર્યમાં ભાયાવદર રાજપૂત સમાજ ખાતે સેવાકીય કાર્યને બિરદાવવાના પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક પુત્ર નિમેશભાઈ ધડુક ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા ઉપલેટા મામલતદાર મહેશભાઈ ધનવાણી ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા તેમજ ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા સાથે આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા અતુલભાઈ વાછાણી સરજુભાઈ માકડિયા સીવી વેગડા રેવતુભાઈ ચુડાસમા બહાદુરસિંહ ચુડાસમા વિક્રમસિંહ ચુડાસમા જીતુભાઈ ચુડાસમા સહિત જહેમત ઉઠાવી હતી આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરીને ભાવસીજી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક પોરબંદર અને શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવેલ નયનભાઈ રાવરાણી પાટણ ન્યૂઝ ટ્વેન્ટી રાજકોટ મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા રાજપૂત સમાજ ભાયાવદરના પ્રમુખ અને રાજકોટ જિલ્લા ભાજપમાં જામકંડોળાના પ્રભારી અમે ભાયાવદરમાં દર વર્ષે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને સાથે સાથે અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ આજથી સાત વર્ષ પહેલાં મારા દીકરીબા હેમાનીબાનું એક માર્ગ અકસ્માતમાં અવસાન થયેલું અને ત્યારબાદ અમે એમની પુણ્યતિથિએ જે કાંઈ મૂંગા પશુઓ છે એમને નિરણ પાંજરાપુરમાં યથા યોગદાન જે શક્ય બને તે તિથિ નિમિત્તે ત્યાં અમારે ફિક્સ ડિપોઝિટ ચાલે છે તેને પણ અમે ત્યાં દાનમાં આપીએ અને દર વર્ષે મારા સૌ સાથી મિત્રો અને મારા પાર્ટીના કાર્યકર્તાઓના સાથ અને સહકારથી અમે દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ વખતે પણ આ મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે તેમાં ઉપલેટા ગ્રામ્ય વિસ્તાર ભાયાવદર શહેર અને ઉપલેટાના આજુબાજુના સૌ અમારા કાર્યકર્તાઓ મિત્રો અને મારા ગ્રુપના સાથ અને સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કરીએ છીએ આજ રોજ પો ભાયાવદર રાજપૂત સમાજે ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના એમાની બાના સાતમી પુણ્યતિથિ નિમિત્તે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં બસ્સોને એક યુનિટ રક્ત એકત્રિત થયું છે જે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ બ્લડ બેંક તથા શ્રીરામ બ્લડ બેન્કના સંયુક્ત ઉપક્રમે યોજાયું છે જેમાં બસો એક યુનિટ અત્યારે થઈ ગયું છે અને હજી હાલ ડોનર ચાલુ છે આ રક્ત ડિલિવરી કેસ એક્સિડન્ટ કેસ થેલેસીમિયા કેન્સર જેમનું હિમોગ્લોબિન ઓછું હોય એવા એક્સિડન્ટ કેસમાં બધામાં ઉપયોગી થશે